Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Doctor Jayashree Koshti, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તૃતીય વર્ષ બીકોમના સંચાલકીય હિસાબી પદ્ધતિના બ્લોક નંબર 1માંથી એકમ નંબર 3 નાણાકીય પત્રકોના વિશ્લેષણનો પરિચય વિશે આગળ ચર્ચા કરીશું. આનાથી આગળના લેક્ચરમાં આપણે નાણાકીય પત્રકોનો અર્થ શું છે, તેનું સ્વરૂપ શું છે, તેની મર્યાદાઓ શું છે, નાણાકીય પત્રકો તૈયાર કરવા પાછળના હેતુઓ શું છે વગેરે બધા વિશે ચર્ચા કરી હતી. એ સાથે સાથે આપણે લાસ્ટ લેક્ચરમાં નાણાકીય પત્રકોના વિશ્લેષણની પદ્ધતિઓમાંથી તુલનાત્મક નાણાકીય પત્રકો વિશે ચર્ચા કરી હતી. આજના લેક્ચરમાં આપણે હવે આગળની પદ્ધતિઓ વિશે ચર્ચા કરીશું. તો આજના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો, આપણે આજે વલણ દર્શાવતી ટકાવારીઓ, સામાન્ય માપના પત્રકો, કાર્યશીલ મૂડીમાં ફેરફારનું પત્રક, ભંડોળ પ્રવાહ પત્રક, રોકડ પ્રવાહ પત્રક, ગુણોત્તર વિશ્લેષણ, મૂલ્યવૃદ્ધિ પત્રક વિશે ચર્ચા કરીશું. સો આજના લેક્ચરની શરૂઆત કરીશું વલણ દર્શાવતી ટકાવારીઓ. સો વલણ દર્શાવતી ટકાવારીઓની વાત કરીએ તો આ પદ્ધતિમાં કોઈ એક વર્ષના આંકડાને આધાર તરીકે ગણવામાં આવે છે, એટલે કે બધા આંકડાઓને 100 ગણવામાં આવે છે. ત્યાર પછી બીજા એક વર્ષના આંકડાઓને તેની સાથે સરખાવવામાં આવે છે. આ વલણ દર્શાવતી ટકાવારીઓ એ એક પ્રકારના સૂચકાંક જેવો છે. તો વલણ દર્શાવતી ટકાવારીઓમાં શું કરવામાં આવે છે? તો કોઈ એક વર્ષ હોય છે તેના આંકડાને આધાર તરીકે ગણવામાં આવે છે અને આ જ પર્ટિક્યુલરલી આ જ બધા વર્ષના આંકડાઓને, બધા જે આંકડાઓ હોય છે તેને 100 ગણવામાં આવે છે. ત્યાર પછી એની સાથે કોઈ એક બીજું વર્ષ લેવામાં આવે છે અને બીજા એક વર્ષના આંકડાઓને, જેને આપણે આધાર વર્ષ કન્સિડર કર્યું છે, તેની સાથે સરખાવવામાં આવે છે. તો આ વલણ દર્શાવતી ટકાવારીઓ એ એક પ્રકારના સૂચકાંક જેમ છે. વલણ દર્શાવતી ટકાવારીઓ અમુક વિગતોમાં થઈ રહેલો વધારો કે ઘટાડો અંગેની માહિતીનું જ સૂચન કરે છે અને કયા પ્રકારનું વલણ છે, એટલે કે પ્રતિકૂળ કે અનુકૂળ, તે અંગેની માહિતી સૂચવે છે. તો વલણ દર્શાવતી ટકાવારીઓમાં શું કરવામાં આવે છે? તો અમુક વિગતોમાં થઈ રહેલો વધારો કે ઘટાડોની માહિતી અંગેનું જ તે સૂચન કરે છે અને આના પરથી આપણને શું ખ્યાલ આવે છે કે આ પ્રકારનું વલણ છે એ પ્રતિકૂળ છે કે અનુકૂળ, તે અંગેની માહિતી આપણને મળી રહે છે. તેના પરથી કોઈ ચોક્કસ અનુમાન નક્કી કરતા પહેલાં વધુ વિશ્લેષણ જરૂરી બને છે. તેમજ જે સમયગાળા દરમિયાનનો અભ્યાસ કરી રહ્યા હોઈએ તે હિસાબી સમય દરમિયાન સિદ્ધાંતો અને પ્રણાલિકાઓમાં જેટલે અંશે એકરૂપતા જળવાઈ હોય તેટલે જ અંશે ચોક્કસ વલણ દર્શાવે છે.
અહીં એક બીજી બાબત ધ્યાનમાં રાખવી જોઈએ કે જે વર્ષની આધાર વર્ષ ગણવામાં આવે, જો તે સામાન્ય વર્ષ ન હોય તો તુલના કરવી એ ખાસ ઉપયોગી નીવડતી નથી. આપણે ફર્સ્ટ પોઈન્ટમાં જોયું ને કે કોઈ એક વર્ષના આંકડાને આધાર તરીકે ગણવામાં આવે છે, તો જે વર્ષની આધાર તરીકે ગણવામાં આવેલો છે, જો એ સામાન્ય વર્ષ ન હોય તો તેની તુલના કરવી એ ખાસ ઉપયોગી નીવડતી નથી. તેમજ એકલી ટકાવારીની સરખામણી પણ ખોટી છાપ ઊભી કરી શકે છે. તેથી કોઈપણ પ્રકારની ટકાવારી પરથી અનુમાન નક્કી કરતા પહેલાં ખરેખર આંકડાઓનો પણ એકવાર વિચાર કરવો જ રહ્યો. હવે આપણે એનું એક્ઝામ્પલ જોઈએ તો અહીંયા પાકા સરવૈયાનું વલણ દર્શાવતી ટકાવારી શોધો. તો અહીંયા તમને શું કરવામાં આવ્યું છે? પાકું સરવૈયું આપવામાં આવ્યું છે. પાકા સરવૈયામાં જોઈએ તો વિગતનું કોલમ છે, નોંધ નંબર છે, 2016-17ની ઇન્ફોર્મેશન રૂપિયામાં આપેલી છે, 17-18ની ઇન્ફોર્મેશન રૂપિયામાં આપેલી છે અને 18-19ની ઇન્ફોર્મેશન રૂપિયામાં આપેલી છે. તો અહીંયા તમને પાકું સરવૈયું આપવામાં આવેલું છે, એ કેટલા વર્ષ માટે આપવામાં આવેલું છે? તો એ 3 વર્ષ માટે આપવામાં આવેલું છે. કયા કયા? તો 2016-17, 17-18 અને 18-19. તો તમને પાકા સરવૈયાનું વલણ દર્શાવતી ટકાવારી માટે 3 વર્ષનું અહીંયા પાકો સરવૈયો આપવામાં આવેલો છે. તો આની વલણ દર્શાવતી ટકાવારી કઈ રીતે શોધીશું? તો અહીંયા જોઈએ તો અહીંયા જે વિગતનું કોલમ છે એ એઝ it is તૈયાર કરવાનું, નોંધ નંબર એઝ it is, 16-17 રૂપિયામાં, 17-18 રૂપિયામાં અને 18-19નું વર્ષ રૂપિયામાં. આના પછી તમારે બીજા બે નવા કોલમ બનાવવાના રહેશે, 17-18 પર્સન્ટેજમાં અને 18-19 પર્સન્ટેજમાં. હવે આ એક્ઝામ્પલમાં શું કરવામાં આવ્યું છે? 2016 અને 17નું જે વર્ષ છે એને આધાર તરીકે લેવામાં આવ્યો છે, બરાબર? તો 16-17ના વર્ષને અહીંયા આધાર તરીકે લીધો છે અને હવે આ 16-17ના જે વર્ષની ફિગર છે એની જે ચાલુ વર્ષ હશે, સપોઝ 17-18 હોય તો 17-18 સાથે સરખાવવાનું રહેશે અને 2018-19 હશે તો 2018-19ની ફિગર છે એને 2016-17 સાથે સરખાવવાનું રહેશે. તો વલણ દર્શાવતી ટકાવારી કઈ રીતે શોધવામાં આવે છે? તો પાકા સરવૈયામાં વલણ દર્શાવતી ટકાવારીઓ કંઈ આવી રીતે શોધવામાં આવશે. જો આની અંદર ઇક્વિટી અને દેવા, એની અંદર પહેલી ઇન્ફોર્મેશન છે શેર હોલ્ડરનું ભંડોળ, એની અંદર ફર્સ્ટ ઇન્ફોર્મેશન આપેલી છે શેર મૂડી. તો શેર મૂડીની વાત કરીએ તો 2016-17માં શેર મૂડી કેટલી છે? 6 લાખ રૂપિયા. 2017-18માં 10 લાખ રૂપિયા, 2018-19માં 12 લાખ રૂપિયા. અહીંયા આપણને વલણ દર્શાવતી ટકાવારી શોધવાની છે. તો અહીંયા 16-17ને આપણે આધાર વર્ષ તરીકે લીધું છે, તો આપણો આધાર બનશે કેટલો? 6 લાખ રૂપિયા. એ આપણે આધાર તરીકે લઈશું. હવે આપણને 17-18ની ટકાવારી શોધવી છે તો એ કઈ રીતે શોધીશું? તો 10 લાખ ભાગ્યા 6 લાખ ગુણ્યા 100. અહીંયા કઈ રીતે શોધવામાં આવશે? 10 લાખ ભાગ્યા 6 લાખ ગુણ્યા 100, તો તમને આન્સર કંઈ આવો મળશે 166.67. તો આ એનું વલણ થયું, વલણ દર્શાવતી ટકાવારી થઈ. હવે 18-19ની વાત કરીએ તો 18-19માં પણ કંઈ આવી રીતે શોધવામાં આવશે. 12 લાખ ભાગ્યા 6 લાખ ગુણ્યા 100, એટલે તમને આન્સર મળશે 200. નેક્સ્ટ છે અનામત અને વધારો. હવે અનામત અને વધારાનું ઇન્ફોર્મેશન 2016-17માં કેટલી છે? તો 3 લાખ રૂપિયા. 2017-18માં 4 લાખ રૂપિયા, 18-19માં 5 લાખ રૂપિયા. તો 17-18માં વલણ દર્શાવતી ટકાવારી શોધવી હોય તો કઈ રીતે શોધાશે? તો 4 લાખ ભાગ્યા 3 લાખ ગુણ્યા 100, એટલે તમને આન્સર મળશે 133.33. એવી જ રીતે 2018-19ની વાત કરીએ તો તે કઈ રીતે શોધાશે? તો 5 લાખ ભાગ્યા 3 લાખ ગુણ્યા 100, એટલે આન્સર મળશે 166.67. સો જે પાકા સરવૈયાની જે સમગ્ર વિગતો છે, આવી રીતે તમે આધાર 16-17 વર્ષની જે ઇન્ફોર્મેશન છે આધાર લઈને 2017-18 અને 18-19 માટે વલણ દર્શાવતી ટકાવારીઓ શોધી શકો છો. હવે આપણે બીજી ટેકનિકની ચર્ચા કરીશું, સામાન્ય માપના પત્રકો. તો સામાન્ય માપના પત્રકોની વાત કરીએ તો આ પદ્ધતિમાં શું કરવામાં આવશે? સો આ પદ્ધતિની મદદથી બે કે તેથી વધુ વર્ષોના પાકા સરવૈયાઓની મદદથી પાછલા વર્ષોના પાકા સરવૈયા તેમજ બે કે તેથી વધુ વર્ષોના નફા નુકસાનના પત્રકોને ચાલુ વર્ષના નાણાકીય પત્રકો સાથે સરખામણી કરવામાં આવે છે. તો સામાન્ય માપના પત્રકોમાં શું કરવામાં આવે છે? તો બે કે તેથી વધુ વર્ષોના પાકા સરવૈયાઓ હોય તેની મદદથી પાછલા વર્ષોના પાકા સરવૈયા તેમજ બે કે તેથી વધુ વર્ષોના નફા નુકસાનના પત્રકોને ચાલુ વર્ષના નાણાકીય પત્રકો સાથે સરખામણી કરવામાં આવે છે. આ એક પ્રકારનું ઊભું વિશ્લેષણ છે. ધંધાના કુલ વેચાણના પ્રમાણમાં નફા નુકસાન પત્રકની અન્ય વિગતોમાં કેવા ફેરફાર થઈ રહ્યા છે તેમજ પાકા સરવૈયાની મિલકતો અને ઇક્વિટી અને જવાબદારીઓના પ્રમાણમાં અન્ય વિગતો પર કેવા ફેરફારો થઈ રહ્યા છે તેનો ખ્યાલ મેળવવા સામાન્ય માપના પત્રકોનો ઉપયોગ થાય છે. ફરીથી વાત કરીએ તો આ કેવા પ્રકારનું વિશ્લેષણ છે? તો આ એક ઊભું વિશ્લેષણ છે. આપણે હવે નફા નુકસાનની વાત કરીએ તો ધંધાના કુલ વેચાણના પ્રમાણમાં નફા નુકસાનના પત્રકની અન્ય વિગતોમાં કેવા ફેરફાર થઈ રહ્યા છે અને પાકા સરવૈયાની વાત કરીએ તો પાકા સરવૈયામાં શું કન્સિડર કરવામાં આવશે? તો પાકા સરવૈયાની મિલકતો અને ઇક્વિટી અને જવાબદારીઓના પ્રમાણમાં અન્ય વિગતો પર કેવા ફેરફાર થઈ રહ્યા છે તેનો ખ્યાલ તમારે મેળવવો હોય તો તેના માટે સામાન્ય માપના પત્રકોનો ઉપયોગ થાય છે. આવા નાણાકીય પત્રકોને સામાન્ય માપના પત્રકો અથવા 100%ના પત્રકો તરીકે પણ ઓળખવામાં આવે છે. સો તેને શું કહેવાશે? સામાન્ય માપના પત્રકો કહેવાશે અથવા તો 100%ના પત્રકો તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે સામાન્ય માપના પત્રકોની અંદર સામાન્ય માપના પાકા સરવૈયા વિશે ચર્ચા કરીએ. તો સામાન્ય માપના પાકા સરવૈયા.
પાકા સરવૈયામાં કુલ મિલકતોના પ્રમાણમાં અન્ય મિલકતો કેટલી છે તેમજ ઇક્વિટી અને જવાબદારીઓના પ્રમાણમાં અન્ય ઇક્વિટી અને જવાબદારીઓ કેટલી છે તે રજૂ કરવામાં આવે છે. આ સામાન્ય માપનું સરવૈયું દરેક વિગતના પ્રમાણમાં કેટલો ફેરફાર થઈ રહ્યો છે તે અંગે કોઈ માહિતી મળી શકતી નથી. તેમજ કંપનીની આર્થિક સ્થિતિ કેટલી અંશે સદ્ધર છે કે કેમ તે અંગે પણ કોઈ ખ્યાલ મળતો નથી. અહીં શું મળે છે? તો માત્ર ઇક્વિટી અને જવાબદારીઓ અને મિલકતોના પ્રમાણમાં અન્ય મિલકતો કેટલા ટકા છે તેનો ખ્યાલ મળી રહે છે. તો સામાન્ય માપના પાકા સરવૈયાની વાત કરીએ તો કુલ મિલકતોના પ્રમાણમાં અન્ય મિલકતો કેટલી છે તેમજ ઇક્વિટી અને જવાબદારીઓના પ્રમાણમાં અન્ય ઇક્વિટી અને જવાબદારીઓ કેટલી છે તે અહીં રજૂ કરવામાં આવે છે. આ વિગત આપણે એક્ઝામ્પલ જોઈશું એટલે તમને પ્રોપર ખ્યાલ આવી જશે. આ સામાન્ય માપનું સરવૈયું છે એ દરેક વિગતના પ્રમાણમાં કેટલો ફેરફાર થઈ રહ્યો છે તે અંગે કોઈ ખાસ માહિતી આપી શકતું નથી. તેમજ કંપની આર્થિક રીતે કેટલી સદ્ધર છે તેનો પણ કોઈ ખ્યાલ આપતો નથી. ફક્ત અહીંયા સાની ઇન્ફોર્મેશન મળી રહે છે? તો ઇક્વિટી અને જવાબદારીઓ અને મિલકતોના પ્રમાણમાં અન્ય મિલકતો અને જે ઇક્વિટી અને જવાબદારીઓ છે તે કેટલી છે તેનો ફક્ત ખ્યાલ મળી રહે છે. તો અહીંયા આપણે સામાન્ય માપના પાકા સરવૈયા અંગેનું ઉદાહરણ જોઈએ તો અહીંયા પણ તમને પાકો સરવૈયો આપવામાં આવેલો છે. અહીંયા તમને 2 વર્ષ માટેનું પાકો સરવૈયો આપવામાં આવેલો છે. વિગત, નોંધ નંબર 2017-18 માટેનું અને 18-19નું પાકો સરવૈયું આપેલું છે. તો આ તમને એક્ઝામ્પલ તરીકે આપેલો છે. હવે આપણે તેની સમજૂતી જોઈએ. તો સમજૂતી માટે તમારે 6 કોલમ તૈયાર કરવાના રહેશે. વિગત, નોંધ નંબર 17-18 રૂપિયામાં, 18-19 રૂપિયામાં, સામાન્ય માપની ટકાવારી 17-18 100 અને સામાન્ય માપની ટકાવારી 18-19 ઇન બ્રેકેટમાં 100 તરીકે લખવાનું રહેશે. હવે આપણે પાકા સરવૈયાની વિગતોમાં ઇક્વિટી અને દેવા બાજુ સર્વપ્રથમ શેર હોલ્ડરનું ભંડોળ, એની અંદર શેર મૂડી વિશે ચર્ચા કરીએ. તો જુઓ, 2017-18માં શેર મૂડીની અમાઉન્ટ કેટલી છે? તો 10 લાખ છે. તો સામાન્ય માપની ટકાવારીમાં તમારે શું કરવાનું રહેશે કે ઇક્વિટી અને જવાબદારીઓ છે તો અન્ય ઇક્વિટી અને જવાબદારી ઇક્વિટી અને જવાબદારીના કેટલા પ્રમાણમાં છે, એટલે કે અહીંયા શેર મૂડી આપેલી છે ને, શેર મૂડી 10 લાખ છે અને અહીંયા જુઓ ઇક્વિટી અને દેવાનું ટોટલ કેટલું છે? 30 લાખ છે. તો આ શેર મૂડી એ ટોટલ ઇક્વિટી અને જવાબદારીઓ એટલે કે ઇક્વિટી અને દેવાના કેટલા ટકા છે આપણને એ શોધવા માટે સામાન્ય માપની ટકાવારી યુઝફુલ થાય છે. તો અહીંયા સામાન્ય માપની ટકાવારી કઈ રીતે શોધાશે? તો 10 લાખ ભાગ્યા 30 લાખ ગુણ્યા 100 એટલે આન્સર મળશે 33.33%. સેમ એવી જ રીતે 18-19ના વર્ષની વાત કરીએ તો 18-19ના વર્ષમાં શેરમૂડી કેટલી આપેલી છે? 12 લાખ રૂપિયા આપેલી છે. 18-19ના વર્ષમાં ઇક્વિટી અને દેવાનું ટોટલ કેટલું છે? 38,50,000 છે. તો સામાન્ય માપની ટકાવારી તમારે શેરમૂડી માટે શોધવી હોય તો કઈ રીતે શોધાશે? તો 12 લાખ ભાગ્યા 38,50,000 ગુણ્યા 100, એટલે આન્સર શું મળશે? 31.17%. હવે આપણે અનામત અને વધારો જોઈએ તો અનામત અને વધારો કેટલો છે? 2017-18માં 4 લાખ. તો સામાન્ય માપની ટકાવારીમાં શું લખાશે? 4 લાખ ભાગ્યા 30 લાખ ગુણ્યા 100, એટલે આન્સર આવશે 13.33%. સેમ એવી રીતે 18-19ના વર્ષની વાત કરીએ તો 18-19ના વર્ષમાં અનામત અને વધારો છે 5 લાખ અને ઇક્વિટી અને દેવાનું ટોટલ છે 38,50,000. તો સામાન્ય માપની ટકાવારી અહીં કઈ રીતે શોધાશે? તો 5 લાખ ભાગ્યા 38,50,000 ગુણ્યા 100, એટલે કે 12.99%. સો આવી રીતે તમે અન્ય વિગતો માટે સામાન્ય માપની ટકાવારી શોધી શકો છો. જેવી રીતે પાકા સરવૈયામાં ઇક્વિટી અને દેવા બાજુમાં શેર મૂડીની સરખામણી કરવા માટે અહીંયા કુલ ધ્યાનમાં લેવામાં આવે છે. શું કુલ ધ્યાનમાં લઈશું? તો ઇક્વિટી અને દેવા. તેવી રીતે મિલકતોની વાત કરીએ તો મિલકતોમાં ટોટલ મિલકતો એટલે કે કુલ મિલકતોને ધ્યાનમાં લેવામાં આવે છે. અહીં મિલકતો કેટલી છે? તો દ્રશ્ય મિલકતો છે 8 લાખ અને કુલ મિલકતો છે 30 લાખ. તો 17-18ના વર્ષ માટે તમારે ટકાવારી શોધવી હોય તો તે કઈ રીતે શોધવામાં આવશે? 8 લાખ ભાગ્યા 30 લાખ ગુણ્યા 100, એટલે તમને આન્સર મળી જશે 26.67%. હવે એવી જ રીતે આપણને 18-19ના વર્ષ માટે ટકાવારી શોધવી હોય તો તે કઈ રીતે શોધાશે? તો 10 લાખ ભાગ્યા 38,50,000 ગુણ્યા 100, એટલે કે 25.97%. સો આમ કરીને તમે અન્ય મિલકતો માટે પણ આવી રીતે ટકાવારી શોધી શકો છો. હવે આપણે વાત કરીશું સામાન્ય માપના નફા નુકસાનના પત્રકની. તો સામાન્ય માપના નફા નુકસાન પત્રકની વિગતોની સરખામણી માટે બે કે તેથી વધુ વર્ષોની વિગત હોય તો જ સરખામણી કરવી શક્ય બને છે. તો અહીંયા તમને સરખામણી કરવા માટે બે કે તેથી વધુ વર્ષોની વિગત હોવી જરૂરી છે. નફા નુકસાનના પત્રકમાં ધંધાકીય પ્રવૃત્તિ એટલે કે વેચાણ ઉપજને આધાર ગણીને બાકી જે તે વર્ષની ઉપજો અને ખર્ચાઓની જે તે વર્ષના વેચાણ સાથે ટકાવારી ગણીને પત્રકમાં દર્શાવવામાં આવે છે. તો નફા નુકસાન પત્રકની વાત કરીએ તો જેવી રીતે પાકા સર્વેમાં ઇક્વિટી અને દેવાની વાત કરીએ તો ઇક્વિટી અને દેવાનું કુલ ટોટલ ધ્યાનમાં લેવામાં આવતું હતું. મિલકતોની સાઈડની વાત કરીએ તો કુલ મિલકતોને ધ્યાનમાં લેવામાં આવતી હતી. એવી રીતે નફા નુકસાનની વાત કરીએ તો નફા નુકસાનના પત્રકમાં વેચાણ ઉપજને આધાર ગણવામાં આવે છે અને તેની આધાર ગણીને બાકી જે તે વર્ષની ઉપજો અને ખર્ચાઓની જે તે વર્ષના વેચાણ સાથે ટકાવારી ગણીને પત્રકમાં દર્શાવવામાં આવે છે. અહીં આપણે તેનું એક્ઝામ્પલ જોઈએ તો સામાન્ય માપના નફા નુકસાન ખાતા અંગેનું ઉદાહરણ. તો અહીંયા તમને ઉદાહરણમાં શું આપવામાં આવેલું છે? તો તમને 2 વર્ષ માટેનું નફા નુકસાન ખાતું આપી દીધું છે. વિગત નોંધ નંબર 17-18 રૂપિયામાં, 18-19 રૂપિયામાં. સો આમ કરીને તમને એક નફા નુકસાન ખાતું આપવામાં આવેલું છે.
હવે આપણે તેનું સોલ્યુશન જોઈએ તો સામાન્ય માપના નફા નુકસાનનું પત્રક, સામાન્ય માપની ટકાવારીના નફા નુકસાનનું પત્રક કઈ રીતે તૈયાર થાય? તો સૌથી પહેલાં ધંધાકીય પ્રવૃત્તિમાંથી આવક. તો અહીંયા કેટલી છે? કુલ ઉપજ 10 લાખ છે અને અહીંયા 18-19ના વર્ષમાં 15 લાખ. તો કુલ ઉપજ છે તેને આપણે આધાર ગણવાનો છે. તો 10 લાખ ભાગ્યા 10 લાખ ગુણ્યા 100 એટલે કે સામાન્ય માપની ટકાવારી આવી 100. અહીંયા 18-19ના વર્ષમાં બી સેમ થશે 100. હવે આપણે ખર્ચાઓમાં જોઈએ તો સૌથી પહેલાં છે વપરાયેલ માલ સામગ્રીની કિંમત. તો 17-18માં વપરાયેલ માલ સામગ્રીની કિંમત કેટલી છે? તો 4,50,000 રૂપિયા. તો સામાન્ય માપની ટકાવારીમાં કેવી રીતે આવશે? તો 4,50,000 ભાગ્યા 10 લાખ ગુણ્યા 100 એટલે કે 45%. 18-19ના વર્ષમાં વાત કરીએ તો 6 લાખ ભાગ્યા 15 લાખ ગુણ્યા 100 એટલે કે 45%. હવે આપણે વાત કરીશું વેપારી માલ સ્ટોકની ખરીદી. તેની કિંમત કેટલી આપેલી છે? 50,000 રૂપિયા. 18-19ના વર્ષમાં તે આપેલું છે 60,000 રૂપિયા. હવે આપણે સામાન્ય માપની ટકાવારી શોધીશું 17-18ના વર્ષ માટે. તો 50,000 ભાગ્યા 10 લાખ ગુણ્યા 100 એટલે કે 5% અને 60,000 ભાગ્યા 15 લાખ ગુણ્યા 100 એટલે કે 4%. સો આમ કરીને તમે વેચાણ ઉપજને અહીંયા કુલ ઉપજ આપેલી છે તેને આધાર ગણીને બાકી બધીની વિગતો માટેની સામાન્ય માપની ટકાવારી શોધી શકો છો. હવે આપણે વાત કરીશું કાર્યશીલ મૂડીમાં ફેરફારનું પત્રક. તો આ પદ્ધતિની મદદથી બે કે તેથી વધુ વર્ષોના પાકા સરવૈયાની મદદથી પાછલા વર્ષોના પાકા સરવૈયા ચાલુ વર્ષના પાકા સરવૈયા સાથે સરખાવી આ પ્રકારનું વિશ્લેષણ કરવામાં આવે છે. તો કાર્યશીલ મૂડીમાં ફેરફારનું પત્રકની વાત કરીએ તો અહીંયા વર્ડ જ શું છે? ફેરફાર. તો ફેરફાર જાણવો હોય તો એના માટે તમારે બે કે તેથી વધુ વર્ષોના પાકા સરવૈયા જોઈએ. તો આ પદ્ધતિમાં પણ શું કરવામાં આવે છે? તો બે કે તેથી વધુ વર્ષોના પાકા સરવૈયાની મદદથી પાછલા વર્ષોના પાકા સરવૈયા ચાલુ વર્ષના પાકા સરવૈયા સાથે સરખાવીને આ પ્રકારનું વિશ્લેષણ કરવામાં આવે છે. આ એક ઊભું વિશ્લેષણ છે. કાર્યશીલ મૂડીની વાત કરીએ તો કાર્યશીલ મૂડી કોને કહેવાય? તો કાર્યશીલ મૂડી એટલે કે ચાલુ મિલકતોની ચાલુ દેવા પરનો વધારો. તો ચાલુ મિલકતોની ચાલુ દેવા પરનો જે બી વધારો હોય એ કાર્યશીલ મૂડી તરીકે ઓળખવામાં આવે છે. ધંધાના સંચાલન માટે કાર્યશીલ મૂડી ખૂબ જ અગત્યની છે, એટલે કે તેમાં થઈ રહેલા ફેરફારો જાણવા કાર્યશીલ મૂડીમાં ફેરફારનું પત્રક તૈયાર કરવામાં આવે છે. તો આપણને પ્રશ્ન થાય કે કેમ કાર્યશીલ મૂડીનું ફેરફારનું પત્રક તૈયાર કરવામાં આવે છે? તો આપણે બધા જાણીએ છીએ કે ધંધાના સંચાલન માટે સ્થિર મૂડીની સાથે સાથે કાર્યશીલ મૂડી પણ ખૂબ જ અગત્યની હોય છે. તો કાર્યશીલ મૂડીમાં થઈ રહેલા ફેરફારો પણ આપણને જાણવા પડે, તો એટલે તેમાં થઈ રહેલા ફેરફારો આપણે જાણી શકીએ તો એના માટે કાર્યશીલ મૂડીમાં ફેરફારનું પત્રક તૈયાર કરવામાં આવે છે. આ પદ્ધતિમાં ચાલુ વર્ષની ચાલુ મિલકતોને ચાલુ વર્ષના દેવા સાથે સરખામણી કરવામાં આવે છે.
તો આ પદ્ધતિમાં શું કરવામાં આવશે? તો જે ચાલુ વર્ષની ચાલુ મિલકતો હોય તેની સરખામણી ચાલુ વર્ષના દેવા સાથે કરવામાં આવશે અને પાછલા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે મિલકતો, દેવા તેમજ કાર્યશીલ મૂડીમાં કેટલો ફેરફાર થયો તે જાણી શકાય છે. તો કાર્યશીલ મૂડીમાં ફેરફારનું પત્રક તૈયાર કરવામાં આવે તો તેના પરથી આપણે શું જાણી શકીએ છીએ? તો પાછલા વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે મિલકતો છે, દેવા છે તેમજ કાર્યશીલ મૂડીમાં કેટલો ફેરફાર થયો છે તે આપણે જાણી શકીએ છીએ. હવે આપણે આગળ વાત કરીશું ભંડોળ પ્રવાહ પત્રકની. તો ભંડોળ પ્રવાહ પત્રકની વાત કરીએ તો આ પદ્ધતિની મદદથી બે કે તેથી વધુ વર્ષોના પાકા સરવૈયાની મદદથી પાછલા વર્ષોના પાકા સરવૈયા ચાલુ વર્ષોના પાકા સરવૈયા સાથે સરખાવી આ પ્રકારનું વિશ્લેષણ કરવામાં આવે છે. આ એક ઊભું વિશ્લેષણ છે. અહીં ભંડોળનો સામાન્ય અર્થ કાર્યશીલ મૂડી થાય છે. અહીં ભંડોળનો અર્થ શું થાય છે? તો ભંડોળનો સામાન્ય અર્થ અહીં કાર્યશીલ મૂડી થાય છે. ધંધામાં વર્ષ દરમિયાન કેટલું ભંડોળનો ક્યાં અને કેવી રીતે ઉપયોગ થઈ રહ્યો છે તેવી માહિતી પૂરી પાડવા માટે થાય છે. તો ભંડોળ પ્રવાહ પત્રકનો ઉપયોગ શું છે? તો ધંધામાં વર્ષ દરમિયાન કેટલું ભંડોળ ક્યાં અને કેવી રીતે ઉપયોગ થયો તેની માહિતી તમારે પ્રાપ્ત કરવી હોય, તેની માહિતી તમારે જાણવી હોય તો તેના માટે ભંડોળ પ્રવાહ પત્રકનો ઉપયોગ થાય છે. વર્ષ દરમિયાન વધારાના શેર બહાર પાડી નાણાં ઊભા કર્યા હોય તો તે આ પત્રકમાં ભંડોળની પ્રાપ્તિ તરીકે દર્શાવાય છે. હવે સામાન્ય છે કે આપણે વધારાના શેર બહાર પાડીશું અને આપણને નાણાં મળશે તો એ ભંડોળની પ્રાપ્તિ થઈ. તેથી વર્ષ દરમિયાન જે બી વધારાના શેર બહાર પાડવામાં આવે છે અને એમ કરીને નાણાં ઊભા કરવામાં આવે છે તો તે આ ભંડોળ પ્રવાહ પત્રકમાં ભંડોળની પ્રાપ્તિ તરીકે દર્શાવાય છે. હવે આપણે વાત કરીશું રોકડ પ્રવાહ પત્રકની. તો રોકડ પ્રવાહ પત્રકની વાત કરીએ તો આ રોકડ પ્રવાહ પત્રક કેમ તૈયાર કરવામાં આવતો હશે, તેના માટેનો ઉદ્દેશ્ય શું હશે? તો અમુક ચોક્કસ સમયે રોકડની જરૂર પડશે ત્યારે પૂરતી રોકડ મળી રહેશે કે નહીં તે જાણવા રોકડ પ્રવાહનું પત્રક બનાવવું જરૂરી બને છે. આપણે બધા જાણીએ છીએ કે રોકડ આપણા ધંધા માટે કેટલી મહત્વની છે. તો અમુક ચોક્કસ સમયે જ્યારે આપણને રોકડની જરૂર પડી શકે ત્યારે આપણને પૂરતા પ્રમાણમાં રોકડ મળી રહેશે કે નહીં તે જાણવું હોય તો તેના માટે રોકડ પ્રવાહ પત્રક બનાવવું પડે છે. આ પદ્ધતિમાં ચાલુ વર્ષે અને પાછલા વર્ષની માહિતી પરથી વર્ષ દરમિયાન કેટલી રોકડ ધંધામાં આવક અને જાવક થઈ તે દર્શાવવામાં આવે છે. તો આ રોકડ પ્રવાહ પત્રકની પદ્ધતિમાં આપણને શું દર્શાવીશું? તો આ પદ્ધતિમાં ચાલુ વર્ષ અને પાછલા વર્ષની માહિતી પરથી વર્ષ દરમિયાન કેટલીક રોકડ ધંધામાં આવક અને જાવક થઈ, આ વર્ષમાં એટલે કે ચાલુ વર્ષમાં અને પાછલા વર્ષમાં કેટલી રોકડ તમારા ધંધામાં આવક તરીકે આવી અને કેટલી રોકડની જાવક થઈ તે આ રોકડ પ્રવાહ પત્રકમાં દર્શાવવામાં આવે છે. આમ જોવા જઈએ તો રોકડ પ્રવાહ પત્રક એ ભૂતકાળની માહિતી પરથી તૈયાર થાય છે. આપણને જોઈએ તો રોકડ પ્રવાહ પત્રક ભૂતકાળની માહિતી પરથી તૈયાર થશે.
તો તે ભૂતકાળની માહિતી પરથી તૈયાર થાય છે. પાછલા વર્ષ દરમિયાન રોકડની આવક કેટલી થઈ અને રોકડની જાવક કેટલી થઈ અને તેને પરિણામે વર્ષની અંતે કેટલી રોકડ હાથ પર છે તે દર્શાવતું પત્રક એટલે કે રોકડ પ્રવાહ પત્રક. ફરીથી જોઈએ તો પાછલા વર્ષ દરમિયાન રોકડની આવક કેટલી થઈ અને રોકડની જાવક કેટલી થઈ અને તેને પરિણામે વર્ષની અંતે કેટલી રોકડ હાથ પર છે તે દર્શાવતું પત્રક એટલે કે રોકડ પ્રવાહ પત્રક. ભારતની ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની સંસ્થાએ આ અંગે હિસાબી ધોરણ 3 બહાર પાડ્યું છે. તો રોકડ પ્રવાહ પત્રક અંગે કયું હિસાબી ધોરણ પ્રવર્તે છે? તો હિસાબી ધોરણ 3 એ બહાર પાડ્યું છે. અને ભારતના કંપની ધારાની જોગવાઈ પ્રમાણે બધી જ કંપનીઓએ સંસ્થાના હિસાબોની રજૂઆત માટે આ હિસાબી ધોરણનો ફરજિયાત અમલ કરવાનો રહે છે. તો ભારતની ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની સંસ્થાએ રોકડ પ્રવાહ અંગે હિસાબી ધોરણ 3 બહાર પાડેલ છે. અને ભારતના કંપની ધારાની જોગવાઈની વાત કરીએ તો બધી જ કંપનીઓએ પોતાના હિસાબોની રજૂઆત માટે આ હિસાબી ધોરણનો ફરજિયાત અમલ કરવાનો રહેશે. નેક્સ્ટ છે ગુણોત્તર વિશ્લેષણ. તો ગુણોત્તર વિશ્લેષણ કોને કહેવાય? તો નાણાકીય પત્રકોની કોઈપણ બે વિગત વચ્ચેનો સંબંધ રજૂ કરતો આંકડો એટલે કે ગુણોત્તર. તો નાણાકીય પત્રકોની કોઈ બે વિગત વચ્ચેનો તમે સંબંધ રજૂ કરતો કોઈ આંકડો હોય તો તે આંકડો એટલે કે ગુણોત્તર. ગુણોત્તર એટલે કોઈ પણ બે માહિતી વચ્ચેનો આંકડાકીય અથવા સંખ્યાસૂચક સંબંધ. ગુણોત્તર એટલે બે રકમ વચ્ચેનો ભાગાકાર, ગાણિતિક માપ. હિસાબી ગુણોત્તર એટલે વિવિધ રીતે રજૂ થતો નાણાકીય પત્રકોમાંની બે સંબંધિત માહિતીઓ વચ્ચેનો આંકડાકીય સંબંધ. તો સામાન્ય રીતે ગુણોત્તર કોને કહેવાય? તો ગુણોત્તર એટલે બે રકમ વચ્ચેનો ભાગાકાર હોય, ગાણિતિક માપ કે એને કહેવાય. અને હિસાબી ગુણોત્તરની વાત કરીએ અહીંયા, તો હિસાબી ગુણોત્તર એટલે વિવિધ રીતે રજૂ થતી નાણાકીય પત્રકોમાંની બે સંબંધિત માહિતીઓ વચ્ચેનો આંકડાકીય સંબંધ. આ વિશ્લેષણમાં ધંધામાં નાણાકીય રોકાણ કરનારા રોકાણકારો, લેણદારો, બેંકો, સંચાલકો વગેરે માહિતી ઈચ્છુકોને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડે છે. આ વિશ્લેષણની વાત કરીએ, એટલે કે ગુણોત્તર વિશ્લેષણની વાત કરીએ, તો આપણે અગાઉ ચર્ચા કરી હતી એ મુજબ ધંધાની સાથે કેટલાક પક્ષકારો જોડાયેલા હોય છે. તો આ બધા પક્ષકારોને તેમના સ્પેસિફિક ઇન્ફોર્મેશન જોઈતી હોય છે. જેવી રીતે ઇક્વિટી શેરહોલ્ડર છે તો એ લોકો આ વર્ષે કેટલો નફો થયો તે જાણવામાં ઈચ્છુક હોય છે અને તે નફા પરથી તે ડિવિડન્ડ તેમને કેટલું મળશે, કંપની પ્રગતિ કરી રહી છે કે નહીં, એ બધી ઇન્ફોર્મેશન તેમને પ્રાપ્ત કરવી હોય છે. તો આ બધા માટે શાની યુઝફુલ હોય છે? નાણાકીય પત્રકોની. તો આ નાણાકીય પત્રકો દ્વારા આ માહિતી પૂરી પાડવામાં આવે છે. પણ એની સાથે જો ગુણોત્તર વિશ્લેષણ કરવામાં આવે તો તેમને એ સ્પેસિફિક માહિતી બહુ સારી રીતે મળી રહે છે. તો એ સ્પેસિફિક માહિતી પરથી સપોઝ નેટ પ્રોફિટ રેશિયો શોધવામાં આવે તો એ લોકો ઇઝીલી કમ્પેરિઝન કરી શકે છે કે ગયા વર્ષે સપોઝ નેટ પ્રોફિટ રેશિયો 10% હતો અને આ વર્ષે નેટ પ્રોફિટ રેશિયો 15% થયો છે, તો 10%થી 15%, that means કંપનીનો નેટ પ્રોફિટ એટલે કે ચોખ્ખો નફો વધ્યો છે, ચોખ્ખા નફાના ગુણોત્તરમાં વધારો થયો છે, એટલે કંપની ગયા વર્ષ કરતાં આ વર્ષમાં નફો કરી રહી છે. સો આમ કોઈ બી માહિતીને ગુણોત્તર દ્વારા દર્શાવવામાં આવે તો તે માહિતી ઈચ્છુકોને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડે છે. નાણાકીય પત્રકોમાંની જુદી જુદી પરંતુ પરસ્પર સંબંધ ધરાવતી વિગતો વચ્ચેનો સંબંધ શોધવો અને તેનું અર્થઘટન કરવું એટલે કે ગુણોત્તર વિશ્લેષણ. તો ગુણોત્તર વિશ્લેષણ કોને કહેવાય? તો નાણાકીય પત્રકોની જે જુદી જુદી પરંતુ પરસ્પર સંબંધ ધરાવતી વિગતો છે એ બંને વચ્ચેનો સંબંધ શોધવો અને તેનું અર્થઘટન કરવું એટલે કે ગુણોત્તર વિશ્લેષણ. હવે આપણે વાત કરીશું મૂલ્યવૃદ્ધિનું પત્રક. તો મૂલ્યવૃદ્ધિના પત્રકની વાત કરીએ તો આપણે બધા જાણીએ છીએ કે દરેક ધંધાકીય સાહસ કોઈને કોઈ પ્રકારના એકમનું ઉત્પાદન કરતું હોય છે. જ્યારે એકમ ઉત્પાદન કરે છે ત્યારે સૌ પ્રથમ તે કાચો માલ સામાન ખરીદે છે અને તેના પર યોગ્ય પ્રક્રિયા કરે છે. તો ત્યારબાદ કાચા માલ સામાનમાંથી એકમ તૈયાર થાય છે. આમ માલ સામાનની કિંમતમાં વધારો થાય છે. આપણે બધા જાણીએ છીએ કે કોઈ બી ધંધાકીય સાહસ એ કોઈને કોઈ વસ્તુનું ઉત્પાદન તો કરતું હશે. તો આ ઉત્પાદન કરવા માટે સર્વપ્રથમ એમને શું કરવું પડે છે? તો માલ સામાન ખરીદવો પડે છે. તો એ લોકો શું કરે છે? માલ સામાન ખરીદે છે અને પછી એ માલ સામાન પર પ્રક્રિયા કરીને ફિનિશ ગુડ્સનું ઉત્પાદન કરે છે. સો આમ આ કાચા માલમાંથી એકમ તૈયાર થાય છે. કાચા માલમાંથી તમારો જે એકમ છે, જે વસ્તુ છે એ તૈયાર થાય છે. તો એના કારણે શું થાય છે? તો માલ સામાનની કિંમત હોય તેમાં વધારો થાય છે. આ વધારો એ માત્ર કોઈ એક વ્યક્તિ થકી થતો નથી, પરંતુ તેમાં દરેક વ્યક્તિ જે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પોતાની સેવા આપે છે તે બધાનો ફાળો રહેલો છે. તો આ માલ સામાનની કિંમતમાં જે વધારો થયો, કાચો માલ સામાનમાંથી ફિનિશ ગુડ્સમાં વસ્તુનું કન્વર્ટ, કાચો માલ સામાનમાંથી ફિનિશ ગુડ્સ તૈયાર થયો, તો આ માલ સામાનની કિંમતમાં વધારો થયો. તો આ વધારો એ માત્ર કોઈ એક વ્યક્તિ થકી નથી થતો, પરંતુ તેમાં દરેક વ્યક્તિ કે જે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પોતાની સેવા આપેલ છે તે બધાનો ફાળો તેમાં રહેલો છે. આ સેવાનું એક મૂલ્ય છે અને એ મૂલ્યને આ સેવા આપનાર પક્ષકારો વચ્ચે વહેંચી આપવામાં આવે છે, જેમાં મૂડી પૂરી પાડનારાઓને મૂડી પૂરી પાડવા બદલ વ્યાજ કે ડિવિડન્ડ અપાય છે. તો આ શું બને છે? તો સેવાનું એક મૂલ્ય બને છે. તો આ મૂલ્યને શું કરવામાં આવે છે? તો જેણે બી સેવા આપી છે એ બધા પક્ષકારો વચ્ચે વહેંચી દેવામાં આવે છે. તો વાત કરીએ તો મૂડી પૂરી પાડનારાઓ, તો જેણે મૂડી પૂરી પાડી છે તો તેને વ્યાજ કે ડિવિડન્ડ આપવામાં આવે છે.
ધંધાના કામદારો અને અન્ય કર્મચારીઓ જેમની મદદથી ઉત્પાદન તૈયાર થવું શક્ય બન્યું તેમણે તેમની સેવાના બદલામાં પગાર અને અન્ય લાભો પૂરા પાડવામાં આવે છે. તેમજ ધંધાકીય એકમને સગવડભર્યું સામાજિક માળખું પૂરું પાડ્યું તે બદલ સરકારને કરવેરાની ચૂકવણી કરવામાં આવે છે. તેમજ કેટલીક રકમ ધંધાના લાભાર્થે ભવિષ્યના વિકાસ માટે રાખી મૂકવામાં આવે છે. સો આમ માલ સામાનની કિંમતમાં જે વધારો થયો છે એ વધારા માટે કોઈ એક નહીં પરંતુ અનેક વ્યક્તિઓ જવાબદાર હોય છે. તો આ દરેક વ્યક્તિને પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પોતાની સેવાના બદલામાં કંઈ એક મૂલ્ય આપવામાં આવે છે. તો કેટલીક કંપનીઓ શું કરે છે? પોતાના વાર્ષિક અહેવાલમાં અન્ય નાણાકીય પત્રકોની જેમ મૂલ્યવૃદ્ધિના હિસાબોનું પત્રક પણ દર્શાવે છે. આમ મૂલ્યવૃદ્ધિ દ્વારા ધંધાની કામગીરીનું મૂલ્યાંકન કરવા આ પદ્ધતિ અપનાવવામાં આવે છે. સો આમ હવે ઘણી ખરી કંપનીઓએ નાણાકીય પત્રકોની સાથે સાથે મૂલ્યવૃદ્ધિના હિસાબીનું પત્રક પણ દર્શાવે છે. સો આ મૂલ્યવૃદ્ધિના પત્રક દ્વારા શું કરવામાં આવે છે? તો ધંધાની કામગીરીનું મૂલ્યાંકન કરવા માટે આ પદ્ધતિ અપનાવવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા લેક્ચર સમાપ્ત કરીશું. ફરી પછી નવા વિષય સાથે મળીશું. આજના લેક્ચર માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।